lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ રવિવાર. mesh rashi. mesh રાશિવાળાએ આજે શું કરવું? mesh રાશિવાળાએ આજે સંતાનોના અભ્યાસ પર ધ્યાન આપવું જોઈએ. એ લોકોના અભ્યાસના કામમાં રસ લેજો, એનું થોડું ચેકિંગ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે જ્યાં જરૂર નથી ને ત્યાં ખોટા સમયનો વ્યય નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કહે? વૃષભ રાશિવાળાએ આજે ગોળમાંથી બનેલી મીઠાઈ સાથેનું ભોજન કોઈ ભૂખ્યાને કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને દુઃખ થાય એવી વાત કોઈની પણ સાથે કરવી નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે પોતાના ઘરની રોટલીને એક ગોળનો ટુકડો ગાયને ખવડાવીને ગાયને હાથ લગાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખાસ ધ્યાન રાખજો, તમારા ઘરના સભ્ય સાથે જુઠ્ઠી વાત નહીં કરતા. જે હોય તે હકીકત કહેજો, જુઠ્ઠી વાત કરીને ખોટો ફાયદો લેવાની કોશિશ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે લોટ અને ખાંડ ભેગા કરીને કાળી કીડીને ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર નથી રહેવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ખાસ પોતાના પિતા અથવા પિતા જેવા જે કોઈ બી વડીલ તમારી સાથે રહેતા હોય ને એની કાળજી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ વ્યક્તિને ધોકો નથી આપવાનો. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની સાથે ઝઘડો નહીં કરવો. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના મનના વિચારો સકારાત્મક રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ચોરી કરીને લાવેલો સામાન હોય ને તો એ ખરીદવો નહીં, નહીં તો આપણા માટે જેલયોગ ઊભો થઈ જાય. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ પણ આજે પોતાના સંતાનોની દિનચર્યાનો તાગ મેળવવો જોઈએ.
સંતાન ઘરેથી નીકળે છે ને સાંજે આવે છે ત્યાં સુધી એ લોકોની દિનચર્યા કેવી છે એનો તાગ મેળવજો. એની માહિતી આજે તમે મેળવશો તો તમને વધુ સારા ફાયદા થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે એલ્યુમિનિયમના વાસણમાં રસોઈ કરવી નહીં. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના સાસરી પક્ષમાં જઈને ખબર અંતર પૂછવા જોઈએ અને ત્યાં જો કોઈ તકલીફ હોય તો તમારે મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે મેંદો જેમાં વપરાતો હોય ને એવી કોઈ વસ્તુ ખાવી નહીં. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ઘરના વડીલ સભ્યોની ખબર અંતર પૂછવી જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બહુ જૂની પ્રોપર્ટી ખરીદવી નહીં. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલી મીઠાઈ બપોરે બે થી ચારના સમયમાં નાના નાના ગરીબ બાળકોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ તમારે કરવાનું નથી. meen rashi, meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાની અને ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ અને જરૂરિયાત હોય તો ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.